નમસ્તે મિત્રો, હવે આપણે વાત કરીશું અગત્યની રસી અને તેના શોધક. કઈ રસી છે, તેની શોધ કોણે કરવામાં આવેલી છે અને આવા પ્રશ્નો છે એ આપણને પરીક્ષામાં પૂછાતા હોય છે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું ઇન્ફ્લુએન્ઝા વાયરસ, તેની રસીના શોધક છે થોમસ ફ્રાન્સિસ જુનિયર. શીતળાની રસીના શોધક છે એડવર્ડ જેનર. મિત્રો, આ પ્રશ્ન એક્ઝામના અંદર ઘણી બધી વખત પૂછાઈ ગયેલો છે, એટલે આ પ્રશ્નની ખાસ યાદ રાખીશું. શીતળાની રસીના શોધક છે એડવર્ડ જેનર. રોટા વાયરસ માટેની રસીની શોધ કરી હતી પોલ ઓફિટ દ્વારા. હડકવાની રસીના શોધક છે લુઈસ પાશ્ચર. આ પ્રશ્ન પણ ઘણી બધી વખત પૂછાઈ ગયો છે. ત્યારબાદ છે મિત્રો રૂબેલા વાયરસ જે છે, જેના રૂબેલા વાયરસ થાય તો જેના કારણે આપણી ચામડી ઉપર છે એ લાલ લાલ ફોડલીઓ થવા માંડે છે. રૂબેલા વાયરસ રસીના શોધક છે સ્ટેનલી પ્લોટ પ્લોટકિન. ત્યારબાદ ઓરલ પોલિયો કે પોલિયોની રસી જે મોઢેથી આપણે નાના બાળકોને ટીપા આપીએ છીએ તે રસીના શોધક છે આલ્બર્ટ સેબિન. ખાસ યાદ આપણે રાખીશું એલ્બર્ટ સેબિન. અને સૌ પ્રથમ પોલિયોની રસીના શોધક હતા જોનાસ સોક. મિત્રો, બંને પ્રશ્નો અલગ અલગ છે. જ્યારે આપણને એવું પૂછવામાં આવે કે ભાઈ પોલિયોની રસીના શોધક કોણ છે, જે મોઢેથી આપણે ટીપા આપીએ છીએ તે રસીના શોધક પૂછે તો એલ્બર્ટ સેબિન આવશે. જ્યારે સૌ પ્રથમ પોલિયોની રસી કોણે શોધી હતી તો તેમાં આવશે જોનાસ શોક. ખાસ યાદ રાખી લઈશું મિત્રો. કમળો છે, કમળાની રસીના શોધક છે મેક્સ થેલર. આ પ્રશ્ન પણ મહત્વનો છે મિત્રો. અવનવી પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાતો હોય છે, પછી તે મુખ્ય સેવિકાની પરીક્ષા હોય, એફએચડબલ્યુની હોય, એમપીએચડબલ્યુની હોય, સ્ટાફ નર્સની હોય, તો જ્યારે હેલ્થની રિલેટેડ કોઈ પણ પરીક્ષા હોય તો તેમાં આ પ્રશ્નો ખૂબ અગત્યના થતા હોય છે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. ધન્યવાદ. નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું વિટામિનના સ્ત્રોતો વિશે કે ભાઈ આપણા શરીરના અંદર છે એ અલગ અલગ વિટામિન્સની જરૂર પડે છે. જો વિટામિનની ઉણપ થાય તો આપણને અલગ અલગ રોગો થઈ શકે છે. તો આપણે વાત કરીશું કે વિટામિન છે એ મિત્રો એ, બી, સી, ડી અને ડી, ઈ અને કે, આટલા મિત્રો અલગ અલગ વિટામિન છે જે આપણી બોડીના અંદર ખૂબ મહત્ત્વના અને જરૂરી છે. આ વિટામિનો કઈ જગ્યાએથી મળે છે, કયા તેના સ્ત્રોતો છે, તેનો ઉપયોગ શેના માટે છે કે ભાઈ જો આપણા બોડીના અંદર છે એ એ વિટામિન છે તો એનું મહત્ત્વ શું રહેલું છે અને જો વિટામિન એ આપણા શરીરના અંદર ન હોય તો એની ઉણપથી આપણને કયો રોગ થઈ શકે છે. આ બધી જ માહિતી મિત્રો આપણે વિસ્તૃત રીતે સમજીશું, પણ તમે વિડીયોને વચ્ચેથી સ્કીપ ના કરતા વિડીયોને સંપૂર્ણ જોજો તો તમને આના વિશે વિગતવાર છે એ સમજણ પડશે. ના સમજણ પડે, કાંઈ ક્વેરી હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો.
વાત કરીશું વિટામિન એ. તો કે ભાઈ, વિટામિન એ છે એનો આપણા શરીરમાં શું ઉપયોગ છે અને એ કઈ જગ્યાએથી મળે છે? તો વિટામિન એ છે એ આપણા શરીરના અંદર આપણી આંખો અને ત્વચાની જાળવણી માટે ખૂબ મહત્ત્વનો છે. જો વિટામિન એની કમી આપણા શરીરમાં થઈ જાય તો આપણી આંખો છે તેના અંદર પ્રોબ્લેમ આવી શકે છે અને આપણી સ્કીન છે એ એકદમ નિસ્તેજ થઈ જાય છે. આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે ભાઈ, આ તો નૂર વગરનો છે, આનામાં તો કોઈ નૂર નથી, અથવા તો આની જે સ્કીન છે, આની જે ચામડી છે એ એકદમ નિસ્તેજ લાગી રહી છે. તો વિટામિન એ છે એના સ્ત્રોતો કયા છે કે ભાઈ કઈ કઈ જગ્યાએથી આપણે વિટામિન એ મેળવી શકીએ છીએ? તો કે સૌપ્રથમ તો ગાજરમાંથી ગાજરમાંથી આપણે વિટામિન એ મેળવી શકીએ છીએ. ત્યારબાદ છે લીલા પાંદડાવાળા શાકભાજી, જેના અંદર છે પાલક છે, મેથી છે, ધાણા ભાજી છે. તો આવી રીતે અલગ અલગ છે એ લીલા શાકભાજી છે તેમાંથી આપણે વિટામિન એ મેળવી શકીએ છીએ. જે લોકો વેજીટેરિયન છે તે લોકો શાકભાજીમાંથી મેળવી શકે છે, પણ જે લોકો છે નોન વેજીટેરિયન છે તે લોકો છે તો માછલીના યકૃતના તેલમાંથી તો કોડ લીવર ઓઇલમાંથી પણ વિટામિન એ મેળવી શકે છે. વિટામિન એ આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. હવે જ્યારે વિટામિન એની ઉણપ થાય છે, જ્યારે આપણા શરીરના અંદર વિટામિન એ ઘટી જાય છે, તો આપણને શું તકલીફ થઈ શકે છે? તો ભાઈ, રતાંધળાપણું આવે છે અને ત્વચાના રોગ થઈ શકે છે. આપણી સ્કિનને લગતા અલગ અલગ રોગો થઈ શકે છે, રતાંધળાપણું આવે છે આપણને. આ રોગો છે એ વિટામિન એની ઉણપના કારણથી થઈ શકે છે. વિટામિન મિત્રો, વિટામિન એના ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે. જ્યારે આપણને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે વિટામિન એની ઉણપથી કયા રોગો થાય છે, તો આપણે ઓપ્શનમાં આપેલું હોય કે રતાંધળાપણું, તો આપણે ફટાફટથી તેમાં ક્લિક કરી દેવાનું છે. ચામડીને લગતા પણ રોગો થઈ શકે છે. આપણી આંખો અને ત્વચાની જાળવણી માટે ખૂબ મહત્ત્વનું છે. લીલા પાંદડાવાળા શાકભાજી, ગાજર અને માછલીના યકૃતના તેલમાંથી આપણે વિટામિન એ મેળવી શકીએ છીએ. ત્યારબાદ બીજા વિટામિનની વાત કરીશું, વિટામિન બી, જે આપણને શેમાંથી? તો કે ભાઈ, દૂધ છે, સોયાબીન છે, લીલા શાકભાજી છે, ઈંડા છે, માંસ, બટેટા અને કઠોળમાંથી આપણે વિટામિન બી મેળવી શકીએ છીએ. હવે વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? તો કે ભાઈ, વિટામિન બીની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે, જે આપણા આપણી શરીરની જૈવ રાસાયણિક પ્રક્રિયા માટે ખૂબ જ જરૂરી છે. આપણને એવો પ્રશ્ન પૂછી લે કે ભાઈ, બેરી બેરી નામનો રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે વિટામિન બીની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે. વિટામિન બી આપણે શેમાંથી મેળવી શકીએ છીએ? કે દૂધ, સોયાબીન, લીલા પાંદડાવાળા શાકભાજી, ઈંડા, માંસ, બટેટા અને કઠોળ. કઠોળમાંથી પણ આપણે વિટામિન બી મેળવી શકીએ છીએ.
ત્યારબાદ આપણે વાત કરીશું ત્રીજા વિટામિન, વિટામિન સી. તો કે ભાઈ વિટામિન સી આપણે શેમાંથી મળે છે? તો કે ભાઈ આમળા, લીંબુ, નારંગી અને અન્ય ખાટા ફળો. ખાટા ફળોમાંથી આપણને વિટામિન સી મળે છે. વિટામિન સી આપણા શરીરના અંદર રોગ પ્રતિકારક શક્તિ, એટલે કે ભાઈ આપણા બોડીના અંદર એક પ્રોટેક્શનનું કામ કરે છે. આપણા વારે વારે આપણે છે બીમાર પડી જતા હોઈએ છીએ અથવા તો આપણને છે કોઈ પણ નાની બાબત હોય તો આપણે ત્વરિત આપણે છે એ એકદમ એકદમ શું કહેવાય કે એમ એકદમ કંઈ પણ હિંમત વગરના થઈ જઈએ છીએ. જો આપણા બોડીના અંદર વિટામિન સીની કમી હોય તો તમે છે વારંવાર બીમાર પડો છો. આપણી ઇમ્યુનિટી સિસ્ટમ છે ડાઉન કહી શકીએ આપણે કે વિટામિન સીની ઉણપથી છે એ વારંવાર આપણે બીમાર પડીએ છીએ અને આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે વિટામિન સી ખૂબ મહત્ત્વનું છે. વિટામિન સી આપણને આમળા, લીંબુ, નારંગી અને અન્ય ખાટા ફળોમાંથી મળે છે. શિયાળાની સિઝન આવે ત્યારે બધા છે એ આમળાનું છે એ અથાણું કરતા હોય છે, અમુક આમળાનો મુખવાસ ખાતા હોય છે. તો આપણે દિવસના અંદર થોડુંક એવું છે એ વિટામિન સી મેળવવા માટે આમળા છે, લીંબુ, નારંગી અથવા તો કોઈ પણ ખાટું ફળ તમે ખાઈ શકો છો. વિટામિન સીની ઉણપથી છે એ સ્કર્વી નામનો રોગ થાય છે. હવે આવશે વિટામિન ડી. વિટામિન ડી આપણા શરીરમાં ખૂબ મહત્ત્વનું અને અગત્યનું વિટામિન છે. વિટામિન ડી ડી છે એ આપણને શેમાંથી મળે છે? તો કે ભાઈ દૂધ, પછી માછલી, સૂર્યપ્રકાશ સવારમાં છે એ આપણે સૂર્યપ્રકાશ જો ન મેળવીએ તો આપણા બોડીના અંદર વિટામિન ડી ઘટી જાય છે. ભર બપોરનો તડકો નહીં, પણ જ્યારે ઉગતા પોરનો સવારના સૂર્યનો પ્રકાશ હોય તો એ આપણે લેવો જોઈએ, જે આપણા શરીર માટે ખૂબ મહત્ત્વનો અને અગત્યનો છે. આપણા હાડકાની વૃદ્ધિ માટે આપણા બોડી છે, અમુક વખત આપણને પગ દુખતા હોય છે, હાથ દુખતા હોય છે, વારે વારે ખાલી ચડી જાય છે, તો શેની ઉણપ છે? વિટામિન ડીની ઉણપ છે. તો વિટામિન ડીની વૃદ્ધિ માટે આપણે છે એ તડકાના અંદર જવું જોઈએ. તડકો તો એક એક વખત દિવસમાં આપણે છે એ લેવો જોઈએ. હવે વિટામિન ડીની ઉણપથી આપણને સુક્તાન નામનો રોગ થઈ શકે છે. વિટામિન ડીની ઉણપથી આપણને છે એ સુક્તાન નામનો રોગ થઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું વિટામિન ઈ. વિટામિન ઈ છે એ આપણને લીલા શાકભાજી, દૂધ, માખણ અને ટમેટામાંથી મળે છે. કોષોની અખંડતા જાળવવા માટે આપણે બોડીના અંદર વિટામિન ઈ ખૂબ મહત્ત્વનું છે અને વિટામિન ડીની કમી હોય તો પુરુષોમાં છે એ નપુંસકતા આવે છે અને સ્ત્રીમાં વંધ્યત્વની બીમારી ઉત્પન્ન થાય છે. મિત્રો, ખૂબ મહત્ત્વની અને ખૂબ અગત્યની બાબત છે, ખાસ યાદ રાખી લેજો. વિટામિન ઈની ઉણપથી શું થાય છે? તો કે વંધ્યત્વ અને નપુંસકતાની બીમારી થાય છે. ત્યારબાદ વાત કરીશું વિટામિન કે. વિટામિન કેની બીમારીથી ચયાપચયની પ્રક્રિયામાં સંશ્લેષણ દ્વારા થાય છે.